હું એક વાલી છું બરોબર અને અરજદાર પણ છું અમને બાળકોની જાણ થતા બે ત્રણ વાલીના ફોન પણ આવેલા રૂબરૂ મળેલા કે બીજા પૂછેલું કે ભાઈ તમારા બાળકને આવું કઈ નિશાન છે બ્લેડ થી કાપા મારેલા એના વિશે અમને બધાને જાણ થતા અમે શિક્ષકને રજૂઆત કરી તો શિક્ષકે એક મીટિંગનું આયોજન કર્યું બીજા દિવસે બરોબર કે મીટિંગમાં એવો નિર્ણય લેવા માંગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઈન કે નથી કરી ત્રણ કરેલી છે સાઈન કે આની જવાબદારી અમારી ન હોય વાલી ની જવાબદારી રે એવી અમારી પાંચ સાઈન લીધેલી છે બરોબર તો ખરેખર આ સાઈન આ જવાબદારી અમારી ન હોવી જોઈએ માત્ર ને માત્ર શિક્ષક ની જોઈએ

ત્યાર પછી અમને રજૂઆત આવેલી અમે તાલુકા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી અને પીઆઈ સાહેબ ને કે આની તકસ્થ તપાસ થાય તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલા એની માટે થાય દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ માર્યું હોય તોય પણ એ તો એનો તપાસનો વિશે હજાર તપાસમાં જે કઈ આવશે એ આવશે બધું હશે વીસ પચીસ તો પાકા એથી વધારે પણ હોય શકે પાંચ સ્કૂલ તો છે એક થી આઠ ધોરણની પણ એમાં પાંચ થી આઠ માં આ બનાવ બનેલો છે તમારે કાલે અમને વાલીઓ દ્વારા અરજી ગ્રામ પંચાયતને આવી એટલે અમને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ માં આવું બનેલું છે તમને શું લાગે છે મોબાઈલ એ તો આખો તપાસનો વિષય છે તપાસમાં જે કોઈ આવે તે તપાસ નો વિષય છે એમાં આપડે કોઈ માટે આક્ષેપ ખોટી રીતે ન કરવા જોઈએ નહીં હજી હું નથી મેળ્યો પ્રિન્સિપાલ ને અમે મળવા પણ નથી આ ને આગાઉ પણ આવું થોડું ઘણું હતું ત્યારે અમે પ્રિન્સિપાલ ને મળવા ગયા હતા ત્યારે પ્રિન્સિપાલે પણ અમને એવું જ કીધું હતું કે તમે અમને ધમકી મારો છો ને એવી એને ઉપર ફરિયાદ પણ કરેલી હતી એટલે અમે સ્કૂલમાં રસ લેવા માંગતા જ નથી એ બાબતમાં કે કોઈ મુદ્દા બાબત એમની અંદર એ બાબતમાં પણ જે કાઈ છે આ આ મટરની અંદર એ પાકો દૂધ ને દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ તપાસ પૂર્ણ ત્યાં ખ્યાલ આવી

સાહેબ જે અમરેલીની ઘટના બની શાળાની કે બાળકોએ હાથમાં બ્લેડ મારી એના સંદર્ભમાં આપ શું જણાવવા માગો છો અમરેલીના મુંજિયાસર સરકારી શાળામાં દસથી બાર વિદ્યાર્થીઓએ વિડિયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની પગે બ્લેડ મારવાની આ રીતની વિડીયોની વિડિયો ગેમની વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી એ દ્વારા તાલુકાના જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત આઠ દિવસ પહેલા પૂર્ણ થઈ ચૂકી પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે કોઈને નુકસાન નથી પરંતુ સામાન્ય આમ ન કરી ગણી શકે કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે ને આવી રહી છે તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી તરી સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય ગમે એટલા તોફાન કરે ધમપચાડા કરે પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું આત્મહત્યા કૂદી જવું આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લડ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે પગ ઉપર કરે છે જે જીતી જાય એ દાંત હસતો હોય છે તો આવી જીત આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા મીડિયા શું સોરી સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા તો મારી વિનંતી છે કે આ આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે તો વાલીઓ પણ શિક્ષકો પણ પહેલાં મોબાઈલ છોડી મેદાન અપનાવે ત્યારે જ બાળકો અપનાવશે આવો સૌ સાથે મળીને આપણે આવી ઘટનાને કોઈ પોલિટિકલ અંજામ નહીં પણ આપણું બાળક છે ગુજરાતના દરેક બાળકો આ રીતે વૈચારિક સમૃદ્ધ બને એ સ તમામ લોકો આપણે આગળ આવી અને આવા પ્રશ્નો સોલ્યુશન માટે સૌ પ્રયાસ કરીએ એવું એ એ રીતે જે મને જાણવા મળી બગસરા બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયા સામે આવી છે જેનામાં મોટા મુંજાસરની પ્રાથમિક મુંઝિયા છે એના ધોરણ એક થી વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી વીસ થી પચીસ આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને દસ રૂપિયા નહીં આપવાના જો ન મારે તો એને બ્લેડ આપવાનું એટલે ઇન અવે ડેર જેવું છે આ ગેમ જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે શાળાના જે પ્રિન્સિપલ છે એમને અઢાર કે ઓગણીસ તારીખે આ ઘટનાની જાણ થયેલી એકવીસ તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાણવ તા તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓનાની જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંધધરી આપી હતી એઝ ઓફ નવ વિડીયો ગેમનો કોઈ રોલ સામે નથી આવ્યો અથવા કોઈપણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને આવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી પણ આ જે છે એમણે બધેને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે પણ એઝ ઓફ નવ વિડીયો ગેમનો અથવા મોબાઈલનો આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી ટોટલ બનાવવામાં આજે આશરે છે એટલે વીસથી પચીસ બાળકો આનામાં સામેલ છે અને એમને હાથ પર આટલી ના જે છે એ નાનકડી નાનકડી ઈજાઓ મળેલી છે આ ઘટના એવી રીતના બની છે કે જે બાળકો છે એ પોતાનું જે પેન્સિલનો જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સમુ કાઢી લેતા હતા એટલે આ જે છે એ માર્કેટમાંથી પરચેઝ કરેલી બ્લેડ હોય એ બ્લેડ દ્વારા નથી થયેલું પણ શાર્પનરની જે બ્લેડ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે એનાથી આ ઘટના બની છે ના એવી કોઈ જાણવા નથી આવી કેમ કે અઢાર ઓગણીસ તારીખના જ્યારે પ્રિન્સિપલ છે એમની આ ઘટનાની જાણ થયેલી એકવીસ તારીખે એમણે વાલીઓની તાલુકા કેળોણી નિરીક્ષકની સાથે મીટિંગ બોલાવી હતી બાળકોને પણ જાણ કરી હતી અને જે વાલીઓ છે એમને પણ આ બાબતની જાણ કરી હતી એ જે મોટા વિદ્યાર્થીઓ છે એ હતા આનામાં કોઈનું ઇન્ડિવિજ્યુલનું નામ લેવું એ કોઈ યોગ્ય નથી આ બાબતમાં અહીંયા ભૂતકાળમાં આવી કોઈ ગેમ રમાયેલી હોય એવું સામે નથી આવ્યું પણ અમે બીજી કોઈ ચેક કરી રહ્યા છીએ કે બીજી કોઈ આવી ગેમ હોય સ્કૂલમાં હજી સુધીમાં ધ્યાનમાં નથી આવી પણ અમે બીજી જગ્યા ઉપર ચેક કરી રહ્યા છીએ જો કાંઈ પણ આવશે તો તમને જાણ કરવામાં આવશે હું માલવીયા રમેશભાઈ બગસરા તાલુકો હો ચાર્જમાં આ મોટા મુંજિયાચર પ્રાથમિક શાળાની અંદર વિદ્યાર્થીઓએ સંચાની અણી કાઢવાની બ્લેડ કાઢી અને શરીરે જુદા જુદા કાપા મારેલા હતા ત્યારે આ લોકો શિક્ષકોને ખબર પડી ત્યારે શિક્ષકોએ વાલી મિટિંગ બોલાવી વાટી વાલી મિટિંગ બોલાવી ત્યારે મને ફોન કરી અને જાણ કરી તો હું વાલી મિટિંગમાં હતો ત્યારે આઠથી દસ વિદ્યાર્થીઓ વાલી મિટિંગમાં ઊભા થયા હતા ત્યારે બધું માર્ગદર્શન આપ્યું વાલીઓએ સ્વીકાર્યું કે વાલીઓની નહોતી ખબર શિક્ષકોને ખબર પડી એટલે તરત એને વાલી મિટિંગ બોલાવી હતી ત્યાર પછી વા પણ જાતનો પ્રશ્ન હતો વાલીઓને કીધું તમને બીજું કંઈ જાણવા મળે તો તમે જાણ કરજ્યો પણ એ બાબતનો કોઈની અત્યાર સુધી કે આજ સુધી કોઈ જાતની ફરિયાદ આવેલી નહોતી કાલ સાંજે પાંચ વાગ્યાથી આ બધી ફરિયાદ શરૂ થઈ હતી આ આ આ તરીકે હું કેની તરીકે અથવા ટીપીઓ તરીકે હું દી એક જ આવ્યો હતો બાકી કોઈ ફરિયાદ નહોતી શાળાના આચાર્યની પણ ફરિયાદ નહોતી શાળામાં પણ કોઈ વાલીની ફરિયાદ નહોતી ત્યાર હોતી કાલે પાંચ વાગ્યા પછી ટીપીઓ ઓફિસે પીએસઆઈને સંબોધી અને નકલ રવાના કરી હતી ખાલી નામ રમેશભાઈ કાળુભાઈ સતાસિયા છે હું પૂર્વ સરપંચ છું આજે જે આ સ્કૂલમાં ઘટના બની છે એ ઘટના આઠ દસ દિવસ પહેલાંની છે અને ચાર દિવસ પહેલાં ધોરણ સાતના વાલીઓ કારણ કે એમાં વધારે હતા દસ આઠથી દસ દીકરા હતા એટલે દીકરા દીકરીઓ તો એમને બોલાવ્યા હતા અને એ વાલીઓને જાણ પણ કરેલી છે એમાં હું પણ આવું છું મારો પણ ભાઈનો દીકરો ભણે છે તો હું પણ હાજર હતો અને આ બનાવને શાંતિપૂર્વક બહાર પાડવામાં આવ્યું હતું પણ અત્યારે આને એક રાજકીય સ્ટંટ બનાવવામાં આવ્યું છે બાકી કાંઈ એટલું બધું કાંઈ છે નહીં ડીવાય એસપી સાહેબની અત્યારે તપાસ કરી રહ્યા છે થોડી જ વારમાં તપાસ બહાર આવી છે અને જે પણ કાંઈ તથ્ય છે એ બહાર આવવાનું છે મારું નામ હર્ષાબેન બાબુભાઈ મકવાણા અને હું આચાર્યમાં છું સિનિયોરિટી પ્રમાણે મારો મારે ચાર્જ આવે છે અમારે એટની જગ્યા ખાલી છે એટલા માટે અમારી સ્કૂલમાં અઢાર ઓગણીસ તારીખની આજુબાજુ આવું કંઈક બનેલું અમને જાણ થઈ વીસ તારીખે છોકરા દ્વારા જ એટલે અમે તરત જ છોકરાને બોલાવ્યા અને પૂછ્યું અને તરત તે દિવસે જ અમે ગ્રુપમાં મેસેજ નાખ્યો વાલી મિટિંગ માટેનો અને બીજે દિવસે એકવીસ તારીખે અમે વાલી મિટિંગ બોલાવી લીધી અને એની હાજરીમાં કે ભાઈ આ કયા કારણથી આ કરે છે કદાચ અમારી પાસે ન બોલી શકતા હોય તો વાલી હોય તો એને આ રૂબરૂમાં એ બોલી શકે એમ તો ત્યારે તો એક જ એણે કારણ બતાવ્યું કે કોઈ આવી ગેમ એક જાતની કે ભાઈ એક કાપો કરવાથી હું તું એક તારા હાથ ઉપર એક કાપો કર તો હું તને દસ રૂપિયા આપું અને ન કર તો તારે મને પાંચ રૂપિયા આપવાને આવી કોઈ ગેમમાં એ બધા આખું ગ્રુપ છે એ હતું અને એના દ્વારા આવું બધું એણે કરેલું છે પછી એ વાલીને અને એ બ્લેડ છે એ ઓલી શાર્પનરની જે હોય ને એમાંથી કાઢીને એણે કરેલું તું અને એ પછી વાલીને અમે બીજે દિવસે મીટિંગ બોલાવીને વાલીને હાજરીમાં અમે રૂબરૂ ચર્ચા કરી એ નહીં કીધું કે ભાઈ આનું તમને કોઈ બીજું કારણ જાણવા મળે તો વાલે બાળકોને પૂછો લગભગ ના એવું કાંઈ નથી એટલું બધું કોઈ ગંભીર ઓલું નહોતું આમ પંદરક હતા પણ તે દિવસે મીટિંગ બોલાવી ત્યારે કેટલાક પછી બીકના માયરા નહોતા આવ્યા અને દસક જેટલા હાજર હતા

મોટા મુંજીઅસર ગ્રામ પંચાયત તેને તમામને અમે લેખિતમાં આપેલી છે અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે ત્યારે શિક્ષકો એવું કે છે કે આ અમારી જવાબદારી આવતી નથી અને આ બનાવ બીનો ત્યાર પછી શિક્ષકોએ વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઇન લીધી તી કે આની અંદર આ આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી તમારા વાલીઓની જવાબદારી હોય તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો પાંચ કલાકના જે ટાઈમ પીરિયડ છે પાંચ કલાકનો એની અંદર જવાબદારી કોની આવે શિક્ષકોની જ આવે વાલીઓ કઈ સાથે તો રહેવાના નથી તો ઘટનું તમને શું હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય શિક્ષકોને ખબર હોય વાલી તો સાથે હોતા નથી સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે બંધ છે અમે અનુક વખત રજૂઆત કરી સાહેબ ને ચાલુ કરો ચાલુ કરો પણ કોઈ ધ્યાન દેતું નથી આ બનાવની અંદર દીકરીઓ પણ છે હાથે છે મારેલી